હેલો દોસ્તો, આજે આપણે
ભાણવડ તાલુકાના હાથલા ગામના પાદરમાં શનિદેવનું મંદિર આવેલું છે. જામનગર અને પોરબંદર જિલ્લાની સરહદ ઉપર આવેલા હાથલા ગામનું આ મંદિર ખૂબ જ પ્રાચીન છે. પુરાતત્વ વિભાગ દ્વારા રાજ્યના રક્ષિત સ્મારકોની યાદીમાં સમાવિષ્ટ આ મંદિર 7મી અને 8મી સદીનું મૈત્રકાલીન મંદિર છે. સૌરાષ્ટ્રના દ્વારકા પંથકમાં આવેલા હાથલા ગામ ઇતિહાસની દ્રષ્ટિએ ગુજરાતમાં સૌથી પ્રાચીન એવું શનિદેવનું સ્થાન છે. હાથલાનો ઉલ્લેખ શાસ્ત્રોમાં શનિદેવના જન્મસ્થળ તરીકે પણ કરવામાં આવ્યો છે. લોકો શનિદેવની કૃપા મેળવવા માટે દેશ વિદેશથી અહીં આવે છે. અહીં અંદાજે 6થી 7મી સદીની મૂર્તિ, શનિકુંડ વગેરે સ્થળો પુરાતત્વ વિભાગ દ્વારા રક્ષિત કરવામાં આવ્યા છે. આ મંદિરમાં હાથીની સવારી ઉપર બાળ શનિદેવની પ્રાચીન મૂર્તિ, શિલ્પો, શિવલિંગ, નંદી, હનુમાન તથા શનિકુંડ હયાત છે. પ્રાચીન શનિકુંડમાં અંદર ઉતરવા માટે પગથિયાઓ બાંધવામાં આવેલ છે. આ મંદિરનો બાંધણી કાલ જેઠવાઓના ઘુમલી રાજ્ય પહેલા મૈત્રકાલીન માનવામાં આવે છે. આ ગામનું નામ અહીં શનિદેવ હાથી પર બિરાજમાન હોવાથી પડ્યું છે. હાથલાના અવશેષો 1500 વર્ષોથી પણ જૂના છે. શાસ્ત્રો રીતે શનિદેવના 10 સ્વરૂપો છે. હાથલા સિવાય સમગ્ર ભારતમાં અન્ય કોઈ સ્થળે શનિદેવ હાથી પર જોવા મળતા નથી, જે હાથલામાં જ પૌરાણિક હસ્તસ્થળ હોવાનું ઇતિહાસકારો માને છે. શનિદેવના વાહનોમાં ગીધ જોડેલ લોખંડનો રથ આકાશ માર્ગ માટે છે. જમીન પૃથ્વી ઉપરની સવારી પાડા ઉપર છે. શનિદેવ હાથીની સવારી ઉપર હોય ત્યારે સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે છે. શનિદેવ ન્યાયના દેવતા છે, જેથી જે વ્યક્તિ કે દેવ જેવા કર્મ કરે છે તે દરેકને શનિદેવ કર્મ પ્રમાણે ફળ આપે છે, જેના કારણે દરેકને તેમનાથી બીક લાગે છે. શનિદેવ સૂર્ય અને દેવી છાયાના પુત્ર છે. તેમને યમરાજ, યમુના અને તાપીના મોટા ભાઈ કહેવાય છે. આ જ કારણ છે કે યમુના સ્નાનથી યમરાજ પ્રસન્ન થાય છે, તેમજ તાપી સ્નાનથી શનિદેવ પ્રસન્ન થાય છે અને તેમની કઠોર દ્રષ્ટિ દૂર થાય છે. પ્રાચીન સમયમાં મંગલદત્ત ઋષિ આ સ્થળે ઘણો સમય રહ્યા અને શનિદેવની ઉપાસના કરી પ્રસન્ન કર્યા હતા. ત્યારે હાથી પર સવાર સુખ, શાંતિ, સમૃદ્ધિ શનિદેવે તેમને આશીષ આપતા કહ્યું હતું કે જે પણ વ્યક્તિ મામા અને ભાણેજ સાથે મળીને અહીં દર્શન કરવા આવશે તેમને મારી કઠોર દ્રષ્ટિના તાપમાંથી મુક્તિ મળશે. મહારાષ્ટ્રના શિંગણાપુરમાં આવેલ પ્રખ્યાત શનિ મંદિરના પુસ્તકમાં પણ શનિદેવના મુખ્ય સ્થળ તરીકે સૌરાષ્ટ્રમાં આવેલ હાથલાનો ઉલ્લેખ જોવા મળે છે. આ સ્થળ જામનગર જિલ્લાના ભાણવડ તાલુકામાં ભાણવડ ગામથી 20 કિલોમીટર દૂર આવેલ છે. હાથલા શનિદેવના પ્રાચીન મંદિર સાથે તેમની પત્ની પનોતી દેવીનું પણ પ્રાચીન મંદિર આવેલું છે, જેથી અહીં આવેલા કુંડમાં મામા અને ભાણેજ સાથે સ્નાન કરી પૂજા વિધિ કરે તેમને ક્યારેય જીવનમાં શનિદેવની પનોતી નડતી નથી. આ કારણે અહીં આવતા લોકો પોતાના પગરખા પણ મંદિરે છોડી દે છે. પ્રાચીન માન્યતા એ છે કે પનોતી રૂપી પગરખાને મંદિરે ઉતારી દેવાથી પનોતી તે વ્યક્તિના જીવનમાંથી પરત આવતી નથી. આ શનિનું જન્મસ્થળ હોવાનું કહેવાય છે. હાથલામાં મળી આવેલા અવશેષો 1500 વર્ષ જૂના છે.
અહીં શનિદેવનું પ્રાચીન મંદિર આવેલું.